માર્કેટમાં અત્યારે મસ્ત મજાના પ્લમ એટલે કે રાસબરી, હિન્દીમાં જેને આલુ બુખારા કહે છે, આવવાના શરૂ થઈ ગયા છે. તમે ખાવાની શરૂઆત કરી કે કેમ? સૌથી પહેલાં તો આ ફ્રૂટ એવું ફ્રૂટ છે કે જે દરેક એજ ગ્રુપના લોકો ખાઈ શકે છે. દરેક બીમારીમાં પણ આ ફ્રૂટ ખાઈ શકાય છે. જી હા, vitamin E, vitamin C, antioxidant, fibre rich છે, એટલે કે જેમને હાર્ટની તકલીફ છે એમના માટે સારું છે. એન્ટીઓક્સિડન્ટ હોવાથી સ્કિન, હેર માટે સારું છે. ફાઇબર રીચ છે એટલે કે ઓછી કેલેરીમાં પેટ વધારે ભરેલું રાખે છે, એટલે વેઇટ લોસ માટે પણ સારું છે. આ ઉપરાંત હાડકાને મજબૂત કરે છે. વિટામિન સી પણ હોય છે, ખાટું જે રીતે હોય છે એ રીતે, એટલે આપણી ઇમ્યુનિટી પણ બૂસ્ટ કરે છે અને આ ઉપરાંત ઘણા બધા ફાયદા રહેલા છે. એટલે આજથી જ પ્લમ રાસબરીને તમારી ડાયટમાં જરૂરથી સામેલ કરજો.